જય ભોળાનાથ. બમ બમ ભોલેના નાદો આજથી શ્રાવણ મહિનાના પ્રારંભથી શિવાલયમાં ગુંજી ઉઠ્યા છે. જીવનને શિવમય બનાવીને ધન્યતા પામવાનો અનેરો અવસર એટલે શ્રાવણ મહિનો અને શ્રાવણ માસ શિવપૂજા માટેનો સર્વશ્રેષ્ઠ માસ કહેવાય છે, જેનો આજથી પ્રારંભ થયો છે. તો સુરતમાં શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને બમ બમ ભોલેના તેમજ હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. પુષ્પ નક્ષત્ર યોગ સાથે રક્ષાબંધન, જન્માષ્ટમી વગેરે પર્વની વણઝાર સાથે 29મી જુલાઈથી એટલે કે આજથી પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે. શહેરના શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ મહિનામાં ચાર પ્રહરી પૂજાનું પણ ખૂબ જ મહત્વ હોવાથી અનેકો મંદિરોમાં આજે પૂજાનું આયોજન થાય છે. બમ બમ ભોલેના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યા હતા. શહેરમાં અનેક પૌરાણિક સ્વયંભૂ અને સ્થાપિત શિવાલયો છે. મંદિરોમાં પરંપરા મુજબ પૂજન, અર્ચન, અનુષ્ઠાન વગેરે પણ શરૂ થયું છે. સુરત શહેરના શિવાલયોને લાઇટિંગથી સુશોભિત કરવામાં આવ્યા છે. શ્રાવણ માસમાં શિવ પૂજા માટે કોઈ દ્રવ્ય ન હોય તો ધૂપ, દીપ, પુષ્પ, બિલીપત્ર અને ચંદનથી પંચોપચાર પૂજા કરી શકાય છે. સમયની અનુકૂળતા ન હોય તો માત્ર એક લોટો જળ શિવજી ઉપર અભિષેક કરીને પણ શ્રદ્ધા પૂર્ણ કરી શકાય છે. આ વખતનો શ્રાવણ માસ પુષ્પ નક્ષત્રથી શરૂ થતો હોવાથી શિવ આરાધના કરવાના શુભ લક્ષ્મી અને સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં જન્માષ્ટમીનો પર્વ પણ આવતો હોવાથી શિવ ભક્તો અને કૃષ્ણ ભક્તોનો પણ ઉત્તમ યોગ ગણાય છે.
સર્વપ્રથમ તો સુરત શહેરની ધર્મપ્રેમી જનતાને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. દેવાદિદેવ મહાદેવની અસીમ કૃપા આપણી ઉપર, આપણા રાષ્ટ્ર પર, બધા પર રહે એવી કાંતારેશ્વર મહાદેવના ચરણોમાં અવિનાશગીરી મહારાજ વતી પ્રાર્થના કરીએ છીએ. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. સવારથી જ શિવાલયો ગુંજી રહ્યા છે આજે, અને લોકો દૂધ, પાણી, બીલીપત્ર, જળ, દૂધ વગેરે ચડાવીને દેવાદિદેવને પ્રસન્ન કરવાની કોશિશ કરી રહ્યા છે આજે પવિત્ર શ્રાવણ માસના હિસાબે.
કેટલા વાગે મંદિર સવારે ખોલવામાં આવે છે? કે પ્રકારની લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે?
આજે વહેલી સવારથી જ મંદિર ખુલી ગયા છે અને સવારથી જ પૂજા વિધિ, ભક્તોની ભીડની શરૂઆત થઈ ચૂકી છે.
શ્રાવણ મહિનાનો કેવો મહિમા છે?
શ્રાવણ મહિનો એટલે જીવનો શિવને મળવાનો દિવસ, આ આખો માસ, અને શિવને પ્રસન્ન, અતિ પ્રસન્ન કરવા માટેનો આ આપણા હિન્દુ ધર્મનો પવિત્ર પવિત્ર માસ આ કહેવાય. અને એમાં પાછો દેવાદિદેવનો આખો માસ, આ માસની અંદર લોકો તન મન ધનથી શિવની કૃપા મેળવવા માટે આ માસ, આખો માસ શિવજીની પૂજા અર્ચના કરે છે.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને કાવડ યાત્રીઓ પણ વહેલી સવારથી જોવા મળ્યા હતા અને દરેક શિવાલયમાં બમ બમ ભોળાનાથના નાદ પણ ગુંજી ઉઠ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશ.